નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા 24 કલાકમાં વરસાદ ક્યાં ક્યાં પડશે અને ઓગસ્ટ મહિનામાં વરસાદનો નવો રાઉન્ડ આવશે, તેમાં કેવો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વરસાદના નવા રાઉન્ડથી થવાની છે. આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આજ માટેની વરસાદની આગાહી કરી છે. આજે સવારથી ગાજવીજ સાથે અનેક જિલ્લાઓમાં વરસાદનું આગમન થયું છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદમાં અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. 24 કલાકમાં ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તેને લઈને વાત કરીએ તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી કરી છે. અન્ય જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી કરી છે. 2 ઓગસ્ટથી 5 ઓગસ્ટ વચ્ચે દેશના પશ્ચિમ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. 6 ઓગસ્ટ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડશે, જેની અસર તળે ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. 8, 9, 10 ઓગસ્ટે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે. 11, 12 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. 23 ઓગસ્ટથી વરસાદી ઝાપટા પડવાની પણ શક્યતાઓ છે. 2 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતાઓ હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી આવી છે.
તેમણે આગાહીમાં કહ્યું કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બની શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે અને ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.